D N T V, a leading local news channel of Vadodara.
ઓરિસ્સાથી આવતી ટ્રેનમાં માદક પદાર્થ ગાંજાનો જથ્થો ઝડપાયો છે. લાંબા અંતરની ટ્રેનોમાં માદક પદાર્થોની થતી હેરાફેરીને અટકાવવા માટે રેલવે પોલીસ દ્વારા આવી ટ્રેનોમાં વ્યાપક ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. દરમિયાન નંદુરબારથી પૂરી અમદાવાદ એક્સપ્રેસ ટ્રેનમાં રેલવે એસઓજીનો સ્ટાફ ચેકિંગમાં હતો. તે દરમિયાન કાશી વડોદરા નજીક કાશીપુરા સરા રેલવે સ્ટેશન પાસેથી ટ્રેન પસાર થતી હતી, ત્યારે ટ્રેનના જનરલ કોચના બે કોરિડોર વચ્ચે બે નેવી બ્લુ કલરની બેગ પડેલી હતી. બંને બેગ શંકાસ્પદ લાગતા પોલીસ દ્વારા બેગ ચેક કરવામાં આવતા અંદરથી આઠ પેકેટ મળી આવ્યા હતા. આ પેકેટોમાં નશાકારક ગાંજાનો જથ્થો હતો. બનાવ અંગે પોલીસે આજુબાજુ તપાસ કરવા છતાં બેગનો માલિક મળ્યો ન હતો. પોલીસે ગાંજાનો જથ્થો કબજે કરીને ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.